રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં બ્રહ્માકુમારીઝના આદિયજ્ઞ માતા મહેશ્વરી મમ્માનો ઓગણસાઠમો સ્મૃતિ દિવસ નારી આધ્યાત્મ અને સાયલેન્સ શક્તિકરણ દિવસ તરીકે મનાવાયો. વૈશ્વિક નારી શક્તિથી સંચાલિત આધ્યાત્મ સંસ્થા બ્રહ્માકુમારીઝની સ્થાપના કાળ ઓગણીસો છત્રીસથી જ પોતાનું જીવન બાળ વયે મૌન સમર્પિત કરનાર માતેશ્વરી મમ્માએ કુમારીઓના નાના સમૂહોનો ઈશ્વરીય જ્ઞાન, રાજયોગા, ભારતીય દેવી સંસ્કૃતિના પાઠ ભણાવી સંસ્થાના પાયાના રૂપમાં શિવ શક્તિ તરીકે અદ્ભુત અલૌકિક કર્તવ્ય કરેલ, જેનાથી પ્રેરણા લઈ આજે સાઠ હજાર બ્રહ્માકુમારી બહેનો વિશ્વ માનવ સેવા કાર્ય સમર્પિત છે. બ્રહ્માકુમારીઝ મીડિયાના અમરશીભાઈ ઉપલેટાથીના જણાવ્યા અનુસાર શ્રી રાધેના નામથી મમ્માએ ઓગણીસો છત્રીસથી ઓગણીસો ચોસઠ સુધી પિતાશ્રી બ્રહ્મા બાબા સાથે રહી આધ્યાત્મના શિખર સર કરી ત્રીસ જૂન ઓગણીસો ચોસઠના રોજ પોતાના દેહનો ત્યાગ મા આબુ પાંડવ ભવનમાં કરેલ. તેમની દિવ્ય સ્મૃતિમાં આજે એકસો ચાલીસ દેશોના સેવા કેન્દ્રો પર માતેશ્વરીજીને શ્રદ્ધાંજલિ આપવા માનવ મેદની ઉમટી પડેલ તથા શ્રેષ્ઠ જીવનની પ્રેરણા લીધેલ. મુખ્યાલય આબુ ઉપરાંત ઉપલેટાના ગુજરાતના ચારસો પાસઠ સેવા કેન્દ્રો, ગીતા પાઠશાળાઓમાં મમ્માજી જીવન કહાનીથી પ્રેરણા લઈને સમારંભો યોજાયા. ઉપલેટા, લાખાણી સહિત અનેક શહેરોમાં હજારો બ્રહ્માકુમારી ભાઈ બહેનોએ દિવ્યતા ધારણ કરવાની પ્રેરણા સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરી વિશ્વવિદ્યાલયના આદિ સ્થાપક માતેશ્વરી જગદંબા સરસ્વતીની ચોવીસ જૂન પુણ્ય સ્મૃતિ દિવસ નિમિત્તે આજે ઉપલેટા સેવા કેન્દ્ર પર એક પ્રોગ્રામનું આયોજન કરેલું હતું. સાથે સાથે શાંતિ અનુભૂતિ સપ્તાહનું પણ ઉદ્ઘાટન કરેલું. ચોવીસથી ત્રીસ ગુજરાતના તમામ ભાઈઓ બહેનો માટે સાયલેન્સના અનુભૂતિનો પ્રોગ્રામ આજથી શરૂ કરવાનો છે.
Vipul Dhamecha, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.